સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. કીર્તન ગાયું કે હરિજન હોય તે ઉરમાં હિંમત રાખે. આપણે બધા ભગવાન શ્રીજી મહારાજના આશ્રિત છીએ. શ્રીજી મહારાજે આપણે માટે શિક્ષાપત્રી પણ આપી છે અને શિક્ષાપત્રીની અંદર પાઠ પૂજા, તિલક ચાંદલો એ વગેરે કરવાની આજ્ઞા, આદેશ પણ આપ્યો છે. એટલે આપણે એમના આશ્રિત તરીકે આપણે જો આ કરીએ તો એમની પ્રસન્નતા જરૂર આપણા ઉપર થાય. ન કરીએ એટલે ન થાય એવું નથી, પણ કરવી જોઈએ અવશ્ય, એ એમનો આદેશ છે જ કે કોઈ પણ ધર્મની અંદર એનું ચિહ્ન હોય છે. આપ બધા જાણો છો કે આપણે જે કંઈ આપણા ધર્મો હિન્દુ સનાતની જેટલા આપણે કહેવાઈએ છીએ એ આ પ્રમાણે એનું એક ચિહ્ન હોય છે અને એ જ પ્રમાણે કરે છે. વૈષ્ણવ વૈષ્ણવ રીતે, જૈનો જૈની રીતે, બીજા જે જે આપણા ભાઈઓ છે એને જુદી જુદી રીતે, આવું શિવ હોય તો શિવની રીતે પોતાનું તિલક કરતા હોય છે. અને એ રીતે કરવાથી કોઈ નુકસાન તો છે જ નહીં, કારણ કે તિલક કરીએ છીએ એ આપણા કલ્યાણ માટે, આપણી ભગવાનની પ્રસન્નતા માટે કરીએ છીએ. એમાં કોઈને નુકસાન કરતા નથી, અગર આપણને પણ નુકસાન થતું નથી, કારણ કે એ ધર્મનું ચિહ્ન છે તો એનાથી આપણને બળ રહે ને હિંમત પણ રહે. બધા ભાઈઓએ એમ આપણને એમના જે કંઈ વાતો કરી અને એમાંથી આપણને પણ ખ્યાલ આવ્યો કે એમને એ ચિહ્ન કરવાથી બળ પણ મળ્યું છે, હિંમત પણ છે અને કાર્ય કરવામાં કોઈ મુશ્કેલી નડી નથી, ઉલટું એમાં મદદરૂપ થયું છે. પણ આપણે થોડો એક મનના કારણે લઈને કે લોકો આપણને શું કહે છે, કેમ થશે એવો વિચાર આવે છે, પણ પોતાના ધર્મનું ચિહ્ન છે એ ધારણ કરવું એ કંઈ કોઈ પ્રકારે કોઈ દેશને, કોઈ સમાજને, કોઈ વ્યક્તિને આપણે નુકસાન કરતા નથી, એ હકીકત વસ્તુ છે. જો કોઈ નુકસાન થતું હોય તો આપણે ન કરીએ, બરાબર, પણ ભગવાનનો આદેશ છે એ કોઈને નુકસાન થાય એવો છે જ નહીં.
શ્રીજી મહારાજે જે જે કંઈ આદેશો આપણને આપ્યા છે કે કોઈ પણ બીજા ધર્મશાસ્ત્રોની અંદર કે ધર્મગુરુઓ કે આચાર જે અવતારો થયા છે એમને જે કંઈ આદેશ આપણને આપ્યા છે એ બીજાને નુકસાન થાય એવા નથી. બીજાને એને ન ફાવે તો ન કરે, પણ એને નુકસાન કરતા તો આપણે નથી થતું. એટલે એ કરવામાં આપણને જરા જે થોડી ઢીલાસ રહે છે એ મનનું કારણ છે. એટલે આ પ્રમાણે દરેક ધર્મોવાળા પોતાનું ચિહ્ન કરે છે અને પોતાનું કાર્ય કરે. નોકરી હોય તો નોકરી, ધંધો હોય તો ધંધો, વ્યવસાય તો વ્યવસાય, એ કરે છે. પશ્ચિમ દેશોની અંદરથી આપણને આ પ્રમાણે લાગ્યું, કારણ કે બીજા આમ તો જુઓ તો ક્રિશ્ચન લોકોને પણ ચિહ્ન તો છે જ, ક્રોસ રાખે જ બધા. એના મસ્જિદની અંદર પણ, અરે એમના ચર્ચની અંદર પણ ક્રોસ હોય છે જ. તો પછી ક્રોસ રાખવાનો અર્થ શું છે? જો એ કંઈ ભગવાનને ના માનતા હોય કે ચિહ્નને ના માનતા હોય કે કોઈ આ વસ્તુ ન માનતા હોય તો ક્રોસ રાખે છે. કેટલા ક્રોસ પોતે લટકાવે છે ખરા, અને એ પ્રમાણે ક્રોસ કેટલાને ભેટ પણ આપે છે. તો એ પછી એક ચિહ્ન થઈ ગયું છે, એ ભગવાનનું એક ચિહ્ન છે. અને એ રીતે એ ભગવાનને મૂર્તિમાન પણ માને છે, ભલે એને ક્રોસને માને છે તો ક્રોસ પણ એક ભગવાનનું ચિહ્ન માનીને જ કરે છે. તો ભલે આપણે મૂર્તિઓ પધરાય છે એ રીતે રાખે છે. મુસ્લિમ ધર્મની અંદર પણ એમનો ચાંદનો પેલું અને મસ્જિદની અંદર છે, પણ એ પણ અમુક રીતે આ પ્રમાણે એમની માન્યતા છે જ, અને એ રીતનું જ પોતાનું કંઈક ચિહ્ન રાખી અને કાર્ય કરે છે. તો કહેવાનું શું છે કે દરેકની અંદર છે, છતાં પણ પશ્ચિમના દેશોને કેટલીક આપણા ઉપર અસર હોવાથી આપણે ચિહ્નનો આ તિલક ચાંદલો કરવામાં જરા મન મોરું પડી જાય છે. ભણ્યા ગણ્યા આગળ વધ્યા બીજું ત્રીજું, એટલે આપણને જરા થયું કે આ આપણી ફેશનમાં જરા ખામી આવી જાય. ફેશનમાં કંઈ ખામી આવતી જ નથી. એટલે મેં કહ્યું એમ મન પોતાનું એટલું એ નથી રહેતું, એટલે જેથી કરીને મનમાં થાય એટલે બીજું કંઈ નથી, બીજો શું કહે છે એ આપણને વિચાર આવે. બીજો મારી મસ્કરી કરશે, બીજો મને કંઈક બીજી રીતે કહે છે, અગર મારા જે કંઈ નોકરી ધંધામાં ખામી આવે છે, મારો ધંધો નહીં થાય. કારણ કે કેટલાક એ રીતે ધંધાની પણ અસર માની બેસે કે આપણા ધંધામાં અસર થાય કે આપણે તિલક ચાલો કર્યો, પેલો જે આપણો જે માલ લેવાનો હોય એને એમ થાય કે આ તો ભગત લાગે છે એટલે જતો રહે, એમ માનીને પણ આપણને મનમાં દુઃખ થાય છે.
પણ એવું કંઈ હોતું હોય, ધંધો કરવાવાળો બેયને ગરજ છે, લેવા દેવા વ્યવહાર. તમારો માલ સારો હશે તો આંખો મીચીને લઈ જશે, એમાં કોઈ પણ જાતનો વાંધો નહીં. આપણી પાસે આપણો માલ, આપણો મુદ્દો સાચો હોય તો ધંધો કરવામાં કંઈ વાંધો આવતો નથી, નોકરી કરવામાં પણ વાંધો આવતો નથી, કારણ કે નોકરીવાળાને પણ સારા માણસોની જરૂર છે જ. તમે તિલક ચાંદલો કરીને પ્રમાણિકપણે તમારી સેવા જોશે તો એને પણ વધારે થશે કે નહીં, ભલે તમે રહ્યા ભાઈ. એટલે થોડીક મુશ્કેલી આવતી, પણ તમારી સાચી નિષ્ઠા દ્રઢતા હોય તો પછી એમાં કંઈ વાંધો આવતો નથી અને એનાથી આપણું કાર્ય થાય છે. આપણા સ્પીકર આયંગર હતા, આપ બધાને જાણો છો, સાઉથના હતા, અને સાઉથના હોવા છતાં પણ એ પોતે તિલક પોતાનું કરીને જતા હતા. હવે સ્પીકર જેવા માણસ છે, સ્પીકરને તો પાર્લામેન્ટમાં બેસવાનું, બધા દેશ દેશના મોટા મોટા માણસો આવતા હોય એને પણ મળવાનું, એની જોડે વાત કરવાની, તો પણ એમને કંઈ વાંધો આવ્યો નથી. સ્પીકરની અંદર પોતે કરીને જતા હતા, કોઈ એનો નિષેધ કર્યો નથી, કોઈ એમને ના નથી પાડી અને સ્પીકરમાંથી ઉતારી પાડ્યા નથી. સ્પીકર તરીકે બહુ સારી રીતે કારકિર્દી એમને મેળવી છે. અને કહેવાનું શું છે કે એનો પહેરવેશ અને એની જે ધાર્મિક રીતિ એમાં ફેરફાર નથી કર્યો. ગાંધીજીને પણ સ્વરાજ લેવું હતું તો એ પણ પોતાનો પહેરવેશ અને એની અંદર પોતે રહ્યા કે ભાઈ આ પેલી ત્યાં અંગ્રેજોને મળવાની જે મિટિંગ રાખી હતી એમાં તો ટાઈ પહેરીને જવું જોઈએ, કોટ પહેરીને જવું જોઈએ, પાટલુન પહેરીને જવું જોઈએ, એટિકેટ થઈને જવું પડે, તો એ લોકોને સારું લાગે તો કંઈક આપણું ઇમ્પ્રેશન એના પર પડે. ગાંધીજી કહે છે હું તો મારી પોતડી જ પહેરીને જવાનો છું, એને મને વાત કરવી તો કરે ને કે હોઈ જાય, એને મારી જરૂર છે કે મારે એની જરૂર છે? મારે મારો દેશ સ્વતંત્ર કરવો છે એટલે મારે મારો જે દેશનો વેશ હોય એ જ મારે રાખવો જોઈએ, એ જ મારી ભાષા રાખવી જોઈએ, એ જ મારે થવું જોઈએ. એટલે હિંમત કહેવાનું શું છે કે તેગડે ગમે ગયો હોય ને તો એ ઢીલો થઈ જાય કે આવું જવું છે ને આપણે સ્વરાજ લેવું છે તો થોડું એનું મનગમતું કરીએ તો આપણને જરા મળી જાય, એની પરવા ના કરી કે મારે એની પરવા નથી, મને તો મારી રીતે મારે આ દેશના બધા હું સાથે રહીને જ આ કામ કરું છે ને આ કામ છે, તો એને કંઈ વાંધો આવ્યો નહીં અને આપણે સ્વરાજ મળ્યું ને આપણે જાણીએ છીએ બધું. એક પોતાનો પહેરવેશ જ રાખ્યો છે. એટલે આજે શું પ્રદેશમાં આપણે જઈએ છીએ એટલે સ્વાભાવિક રીતે ત્યાં જઈએ એટલે એના બધા વાતાવરણમાં ભળી જવા પ્રયત્ન કરીએ કે આપણે પણ અંગ્રેજ બની જઈએ, આપણે પણ યુરોપિયન બની જઈએ, એના જેવું આપણે એના સાથે બેસીએ ઉઠીએ. એટલે એ તિલક ચાંદલો કરતા ના હોય એટલે આપણે ન કરીએ, એ પાઠ પૂજા ન કરતા આપણે પણ ન કરીએ. વળી આપણે ખાવા પીવાની જોડે ભરી જઈએ કે દારૂની પાર્ટીમાં, માંસાહારની પાર્ટીમાં, એમાં આપણે બધું ચાલુ થઈ જાય. એટલે એમ કે આપણે સુધરેલા ગણાઈએ.
પણ એ સુધરેલા નથી, બગડેલા કહેવાય. તમારી ભાષા, તમારી સંસ્કૃતિ, તમારા સંસ્કાર, આ તમે ત્યાં ખોવા ગયા છો કે મેળવવા ગયા છો? પૈસા કમાવા ગયા છે. આપણું કામ પૈસા કમાવાનું છે, વેપાર કરવાનો છે, નોકરી કરવાનો છે, પૈસા કમાવા, એનો વાંધો નથી. પણ તમારો ધર્મ, તમારી સંસ્કૃતિ ને આ બધું તમે કાંઈ છોડી દેશો તો તમારું રહ્યું શું? તમારી અસ્મિતા શું રહી? તમારા દેશની, તમારા પહેરવેશની, તમારી ભાષાની, તમારી સંસ્કૃતિની અસ્મિતા શું રહી આપણી? એ કંઈ આપણી અસ્મિતા ના રહી. અસ્મિતા વાળા માણસને તો ગમે તે થાય, ગમે તે ભોગે, પણ પોતાના દેશની અસ્મિતા છે, પોતાના ધર્મની અસ્મિતા છે. અને એ રીતના જે પોતાનો પાઠ, પૂજા, તિલક, ચાંદલો જે કરતા હોય તે કરવાનું, એમાં કંઈ વાંધો નથી. એ થોડીક જ જો હિંમત રાખે તો એ લોકો કંઈક ના નથી પાડતા. એ લોકોને એવું નથી કોઈ આ વસ્તુની અંદર. પણ આપણને પેલું થાય છે કે આપણે એની જો નિરૂપણ થવું છે તેના જેવા થઈ જઈએ. કોટી કલ્પે થવાનું નથી, સમજી રાખો. અમે બધા જે પરદેશમાં આવ્યા છે, બેઠા છે, અમારા અહીંયા અમેરિકાથી આવ્યા છે અને બધે ગયા છે. અહીંયા આ તિલક ચાંદલો કરીને ફરે છે, એમને કાઢી મૂક્યા કોઈ ડાળિયા? હા, એને બેઠા કેટલા વર્ષોથી રહે છે. ચંદુભાઈ કોઠારી બેઠા છે, અમારી અર્થ કિરણ બેઠો છે, બધા કેટલાય છે છોકરો. આ પેલા છોકરાઓ આવ્યા ને અમને અંગ્રેજો વાત કરવા સાથ બધા તિલક ચાંદલો કરતા. એટલે કોઈ કાઢી નથી મૂક્યા કે તમે જતા રહ્યા દેશ છોડીને. કે થોડુંક બોલે એટલું જ બોલે, એથી કંઈ આપણે ગભરાવાની જરૂર નથી. બે તમને જો કોઈ કહેશે તો આ તમે વેપાર કરો છો એ કોઈને ગમતું નથી. તમે વેપાર કરતા એ નથી કે તમે આ વેપાર શું લઈ માંડ્યા છે, તમને શું આમાં એમ છે, તો કંઈ આપણે મૂકી દઈએ છીએ? જાણીએ છીએ કે આપણો વેપાર આપણે સારી રીતે કરીએ છીએ, આપણી કમાણી માટે, આપણા લાભ માટે કરીએ છીએ, એમાં બીજું શું છે? એ થોડી નથી થતા કોઈ કહે, ટીકા કરે કે કોઈ ગમે તે કરે તો પણ. નોકરી પણ આપણે કરતા હોય, કોઈ નોકરી ન ગમતી હોય, તું નોકરી ક્યાં કરે, નોકરી છોડી દે ને આમ તેમ, પણ નોકરીથી આપણને લાભ છે, કંઈ છોડી દેતા નથી. આપણે આપણા ઘરમાં રહેતા હોય, ઘર પણ ન ગમતું હોય માણસને કે આ ઘર મૂકીને તું ચાલ્યો જાય, એટલે ભાઈ તારે ના ગમતું હોય તું ના આવીશ, પણ મારે શું, મને શું વાંધો છે? એવું લોકોને કંઈ તમે કપડાં પહેરો એ ના ગમતું હોય, લ્યો તો કે કપડાં કાઢીને ફરવું આપણે? કપડાં પહેરીએ એને ના ગમતું એટલે કે કપડાં કાઢીને ફરવાનું છે? એવી કેટલીક આપણી માન્યતાઓ લઈને છે કે આ નથી ગમતું, એને નથી ગમતું, દુનિયામાં તો કશું જ ગમતું નથી. તમે જે કંઈ કરો એ કંઈ ગમતું નથી, તોય પણ આપણે આપણી જરૂરિયાત પ્રમાણે, સમાજ પ્રમાણે, આપણી મર્યાદાઓ પ્રમાણે વસ્ત્રો પહેરવા પડે, ઘર રાખવું પડે, આપણે લગ્ન પ્રસંગ બીજું ત્રીજું બધા જે સંબંધો છે, સામાજિક છે, રાષ્ટ્રીય છે, જે તે બધા કરીએ જ છીએ. કૌટુંબિક આપણી ભાવનાઓ છે. આજે કૌટુંબિક ભાવનાઓ પણ આપણી ન રહે, કારણ કે એના જે વિચારો છે એ લોકોના જુદા છે.
તો આપણી સમાજ વ્યવસ્થા તૂટી જાય, કુટુંબિક ભાવનાઓ પણ ચાલી જાય. એટલે આવી રીતે લોકોને ઘણું જ ગમતું નથી, એટલે આપણે એને કંઈ મૂકી દેતા નથી અને એ મૂકીએ એમાં આપણને કોઈ લાભ પણ નથી, કારણ કે નુકસાન છે એની અંદર. કારણ કે આપણે જે અત્યાર સુધી આપણી ભારતીય રીતે રહેલા માણસો છે એને એ દરેક રીતે પોતાના કૌટુંબિક સામાજિક જે આખા નિયમો છે એ નિયમોની જેટલો ભંગ થયો એટલું મુશ્કેલી થઈ ગઈ. આજે સમાજની અંદર કેટલી મુશ્કેલી આપણને થઈ, કારણ કે સમાજ વ્યવસ્થા તૂટી ગઈ છે માણસને. એને ધર્મની વાત મૂકી દીધી, આ નીતિ નિયમનું ધોરણ મૂકી દીધું, આવી જે ભાવનાઓ છે મૂકી દીધી, એકબીજા પ્રત્યેનો જે પ્રેમ ભાવ છે એ પણ ન રહ્યો, કુટુંબની અંદર પણ ન રહ્યો, સમાજમાં પણ ન રહ્યો. એટલે આવી રીતે બધું થવાથી આપણે ધીરે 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 ધર્મથી વિમુખ થતા જઈએ છીએ. આપણી જે ધર્મની જે રીત રિવાજો, પ્રચાર, જે કંઈ મંદિરમાં જવું, પાઠ પૂજા કરવું, સત્સંગ કરવો, ધર્મગ્રંથો વાંચવા, ઘરમાં એને રાખવા કરવા. આજે ધર્મ રાખીએ તો કે આ વળી ભગત રસીની પુસ્તકો શું રાખે? અત્યારે તો બધા એક્ટરોનો બધા ઘણી જાતના ચિત્રો, ઘણી જાતના બીજા પુસ્તકો આવે છે જેમાં વિચિત્ર લખેલું હોય, અનેક જાતના આપણા ઘરમાં આપણા બધાને છિન્નભિન્ન થતું હોય, એવું બધું ઘણું આપણે રાખીએ છીએ. તો એની કંઈ શરમ નથી આવતી, એનું કંઈ આપણને વાંધો નથી આવતો. આપણા ઘરમાં ટીવી છે ને ટીવીમાં તમે ઘણું વિચિત્ર જોતા છો બધા ભેગા થઈ. હવે એ તમને ના ગમે ને બીજાને ના ગમે તો એ રાખીએ છીએ. એટલે આવું ખરાબ વસ્તુ જો રાખવાને આપણને કંઈ વાંધો નથી આવતો, તો સારી વસ્તુ જેમાંથી પ્રેરણા મળે છે એવી વસ્તુ કરવામાં આપણને વાંધો હોઈ શકે નહીં. ગમે તે ધર્મને માનો, પણ એ ધર્મનું ચિહ્ન, એ ધર્મનું શાસ્ત્ર, એ ધર્મના જે ભગવાન છે એની જે ભક્તિ છે અને એનો જે કંઈ પ્રચાર છે, અગર એનું જે પ્રસારણ છે એ આપણે અવશ્ય કરવું છે. તો વાત કરવામાં શરમ આવે કે એને વાત કરશું ને ગમશે કે નહીં ગમે તો. પણ તમારી વાતો કેટલી ગમતી નથી તોય તમે કરો છો. કેટલી વસ્તુ આપણે ન ગમતી એવી વસ્તુ એ લોકોને આપણે કરીએ નથી ગમતી, પણ એ રીતે કંઈ તમે વેપાર કરતા હોય એને વાત કરો કે આ માલ બહુ સારો છે, નાય ગમતો હોય તો કંઈ આપણે મૂકી દઈએ. બીજો વાત, બીજાને એની જ વાત, ત્રીજાના એ તો એની જ વાત, માલ બહુ સારો છે ને સરસ છે ને આવો માલ બીજે મળશે નહીં, સરસ જો. એટલે આપણી વસ્તુ આપણે સમજ્યા છે તો એને આપવા માટે પ્રયત્ન કરીએ. એમ આપણો ધર્મ છે એને સમજ્યા ના હોય, આપણા જે ભગવાન છે એનો મહિમા પણ સમજ્યા ના હોય, એટલે કરીને આપણને એમ થાય પણ જો બરોબર સમજ્યા હોય તો કોઈ વાંધો આવતો નથી. એટલે સમજવાનું એટલું છે કે આપણે જે સત્સંગ થયા એ સત્સંગી થયા પછીનું આપણે જે કંઈ જીવનમાં દ્રઢતા પાકી થવી જોઈએ એ સત્સંગમાં આવવાથી થાય છે. અને જ્યારે આટલા દિવસ સત્સંગમાં આવ્યા પછી પણ હજુ જો આપણને સંકોચ રહેતો હોય તો આપણી ખામી છે. એમાં ખામી કંઈ રાખવાની જરૂર છે જ નહીં.
કોઈને મેં કહ્યું નુકસાન થતું નથી, પછી શા માટે ન કરવું તિલક ચાંદલો? કે પાઠ પૂજા કેમ ન કરવી, મંદિરે કેમ ન જવું? જવું ઉઘાડે છોગે જવું. એમાં આપણે આપણા આત્મકલ્યાણ માટે કરીએ છીએ. આપણે એમાં કોઈ બીજી રીતે કોઈને નુકસાનની વસ્તુ નથી. અને આપણી જે સાચી વાત છે એ સ્વામી કંઈ કયામાં કસર રાખવી નહીં. આપણી જે સાચી વાત છે, ભગવાનની વાત છે, શાસ્ત્રોની વાત છે, સત્સંગની વાતો છે, આવા જોગી મહારાજ શાસ્ત્રીમાં જેવા મોટા પુરુષ થયા હોય એની વાત કરવામાં આપણે શા માટે સંકોચ રાખવો જોઈએ? એ પણ છડે ચોક કહેવી જોઈએ. એને ગમે ના ગમે, એને આપણો સત્સંગ ગ્રહણ કરવો હોય તો ના કરે, એનો કંઈ વાંધો નથી. એ કંઈ દુરાગ્રહ નથી, કોઈના ઉપર પ્રેશર નથી કે તમે આજ કરો. પણ એક વાત જ્યારે આપણે એક સત્સંગમાં ધર્મમાં આવ્યા છે તો એ વાતને આપણે બરોબર દ્રઢ સમજવી એ તો આપણી ફરજ જ છે. અને એ આપણે સમજીને આપણે પોતાએ કરવાનું છે. બીજાને આપણે વાત જે કરીએ છીએ એ એને ધીરે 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 સમજાય, અને સમજાય એટલે પછી એ પણ માર્ગે ચાલશે. પણ સ્વામી કહે છે જે આપણી વાત સાચી છે એ વાત આપણે દરેકને કહેવી. અને એમ કરતાં પણ થોડુંક આપણે દુઃખ પણ પડે, અપમાન પણ થાય, તિરસ્કાર પણ થાય, પણ ભગવાનની વાત છે, એના કલ્યાણની વાત છે અને સારી વાત છે. જે જે મહાન અવતારો પુરુષો આચાર્યો કે સંતો થયા છે એમને આ બધું કરવામાં મહારાજ શ્રીજીમાના વખતના 500 સંતોને સ્વામિનારાયણ ભગવાનની વાત કરતાં દુઃખ ઘણું આવ્યું, મારે ખાવો પડ્યો, તિરસ્કારે સહન કરવા પડ્યો, એ કરવું પડ્યું. પણ ભાઈ અત્યારે આવું એક છે કે ભગવાન જે આ દુનિયામાં પ્રગટ્યા છે એનો આશરો થાય તો આપણું કલ્યાણ થાય. એમાં તો વાત તો સારી જ હતી, પણ છતાંય માણસને કંઈક નવું લાગતું હોય, કંઈક બીજી રીતે લાગતું હોય, તો એનાથી આપણે ઉપાધિ પણ થઈ, એમણે માર પણ ખાવો પડ્યો. શાસ્ત્રી મહારાજને પણ અક્ષરને પુરુષોત્તમની વાત કરતાં દુઃખ થયું કોઈ પણ વ્યક્તિમાં. એટલે સામાજિક રીતે બીજી રીતે આવા જે કંઈક વાતું હોય છે તે માણસને થોડું સહન કરવું પડે છે, પણ જે સાચી વાત છે એ અંતે સાચી રહે છે જ. એટલે એ રીતે આપણે એ વાત કરવામાં આપણે કોઈ જાતનો સંકોચ રાખવાનો ન હોય અને એમાં બરોબર બળને હિંમત રાખીને કરવાનું. બળ તો ભગવાન આપણને આપ્યું છે. એટલે શિક્ષાપત્રી વાંચીએ છીએ, શિક્ષાપત્રીમાં આ વાત છે, શ્રીજી મહારાજની આજ્ઞા છે, આદેશ છે, અને તિલક ચાંદલો આપણે કરવો. એટલે મેં કહ્યું જેમ તિલક ચાંદલાની અંદર ઘણા ઘણા બધા ભાઈઓ આજે જજ થયા છે, જજ પણ એવા તિલક ચાંદલા કરીને પોતે ત્યાં જાય છે કોર્ટની અંદર અને સારી રીતે પોતાનું કાર્ય કરે છે. વકીલો એવા છે એ પણ સત્સંગની બરાબર દ્રઢતા રાખી તિલક ચાંદલો કરી અને કોર્ટની અંદર બધા જાય. ધંધાદારી માણસો પણ ઘણા આપણા ભાઈઓ એવા છે, નોકરી કરનારા પણ બધા છે. એટલે એ રીતે બધાને એમનું કામકાજ ચાલે છે અને સરસ રીતે ચાલે છે અને એવું કોઈ જાતનો વાંધો આવતો નથી.
અરે કહેવાનું શું છે કે તે પહેલું થોડુંક સંકોચ થાય, પણ પછી કર્યા પછી તમને હિંમત આવી જાય, પછી તમને પણ થાય કે બીજાને પછી તમે પણ વાત કરતા થઈ જાઓ, બીજાને પણ પ્રેરણા આપતા થઈ જાઓ, એવું બળ એવા પ્રમાણે હોય છે. એટલે કહેવાનું છે કે ભગવાનને, સંતને જો આપણે રાજી કરવા છે અને આપણા જીવનું સારું કરવું છે, તો આવી જે આપણી ધાર્મિક આપણી માન્યતાઓ કે ધાર્મિક આપણી જે આજ્ઞાઓ છે એને આપણે સારી રીતે પાલન કરીએ, એથી આપણા જીવનને શાંતિ થાય છે, સાંસારિક સુખ થાય છે, સામાજિક રીતે છે, અને ધાર્મિક રીતેને આપણા મોક્ષને માટે પણ એ ઉપયોગી આપણને બને છે. એટલે એ રીતે કરવાની વસ્તુ છે જ. પણ આપણા કેટલીક રીતે થોડુંક થોડુંક રીતે માણસોને, છોકરાઓ અત્યારે ભણતા છે એમાંથી એમને પણ આ રીતે જરા વિચાર આવે છે કે તિલક ચાંદલો કરીને જઈએ તો છોકરા આપણે ખીજવશે, કરશે. પણ હવે ત્યાં જઈને બધું દારૂ પીવે છે ને બીજા કેટલી જાતના વ્યસનો કરે છે ને આવું બધું નાટારંગ કરે છે, નાચારંગ કરે છે, એમાં ક્યાં કોઈને શરમ આવે? જે આવું સમાજનું દૂષણ છે, સમાજનું આખું દૂષણ છે, રાષ્ટ્રનું પણ દૂષણ છે, એવી ક્રિયાઓ થાય છે, એવી જાતનું વાતાવરણ થાય છે. તો એ કરતાં એમ છે કે હું સમાજને માટે ખોટું કરી રહ્યો છે, મારા રાષ્ટ્ર માટે ખોટું કરી રહ્યો છે, મારું ચારિત્ર આની અંદર ખંડિત થાય છે, જેથી અનેક માણસોને ખોટી પ્રેરણાઓ મળે છે, એવો વિચાર કેમ નથી આવતો? તિલક ચાંદલો બીજું ત્રીજું કે ભગવાનની ભક્તિ પ્રાર્થના કરવામાં આપણને શરમ આવતી હોય. ત્યારે કહેવાનું શું છે કે આવી રીતે જો બીજી રીતના જાય માણસને જુગાર કરવા રમવામાં કે દારૂની પાર્ટીમાં જવામાં શરમ નથી આવતી, તો મંદિરમાં આવવામાં વાંધો શું છે? કે તો ખોટું જ છે. જે વસ્તુ ખોટી છે છતાં ખોટી કરીને સમાજને એક ખોટું પ્રેરણા આપીએ છીએ કે આ રીતે સમાજ એ માર્ગે ખોટે માર્ગે જઈ રહ્યો છે, તેમાંથી અશાંતિ થવાની છે, દુઃખ થઈ. આજે બધું આપણે કહીએ છીએ કે આજે આ બધું બગડી ગયું, ખરેખર બગડ્યું છે, આપણે બધાએ એમાં ઉપેક્ષા કરી એટલે બગડ્યું છે. પણ જેટલા છો એટલા સુધરો અને એટલા તમે સુધારો બીજાને તો કેટલું થશે, ઘણું થઈ જશે સારું સારું. બગડવા તો બેઠું છે, કારણ કે આજે જોઈએ છે કે ચારે બાજુ વાતાવરણ એવું છે, આપણા ઘરમાં ટીવી આવી ગઈ છે, બધા પુસ્તકો એમાં આવી ગયા છે, આપણા ઘરમાં મંદિરને બદલે ટીવી થઈ ગઈ ને સંતોને બદલે એક્ટરો આવી ગયા, બીજા અશ્લીલ ચિત્રો આવી ગયા, એ જ જોવાનું, એનું જ મનન, એનું જ ભજન, એનું જ જોવાનું, બધું એવું ચાલ્યું ગયું. આ વસ્તુ તો ખરાબ છે એને જોઈએ ને પછી કંઈ ખરાબ થઈ ગયું એમ કહેવાનો અર્થ નથી. આપણે સુધરો ઘરમાંથી જ, આપણે ઘરમાંથી જ આપણી વાત કરો કે ભાઈ આપણા ઘરમાં આ વસ્તુ ના જોઈએ. છોકરાઓએ પહેલેથી એ જાતનો વિચાર એમને કરતા થઈ જાય, આપણો ઘરમાં થઈ જાય. પણ આ તો આપણા ઘરમાં જ આપણને વિચાર કે કંઈ આવું બીજું કેટલુંય રાખે છે. પરદેશમાં અમે જઈએ તો કેટલા રમકડા રાખે, પેલા કૂતરાને બિલાડાને બીજું ને ત્રીજું ને, ઓહો, પણ આને શું કરવા છે ભલાને, કંઈક ભગવાનની વાત ચિત્ર રાખો. પણ છોકરાને રમવા માટે એ બધું એને એવા સરસ રીતના ચિત્રો આપો કે એમાં જોઈ જોઈને એને કંઈક સારી પ્રેરણા તો મળે.
એટલે કહેવાનું આવ્યું છે ને, છોકરાને પણ એવું છે, બહારનું વાતાવરણ હોય છે એટલે એવું જ બધું વિચિત્રતા જ એના રૂમમાં પેસો એટલે કંઈક જુદી જ આપણી દિશામાં જુદા જ કંઈક આવી ગયા એવું બધું લાગે. પણ ત્યારે જો કહેવાનું એવું ખોટું જે છે, જે ખોટું આખા સમાજને નુકસાન કરે છે, રાષ્ટ્રને નુકસાન કરે છે, તો પછી આપણે સારી વાત પ્રસરાવવી, સારી વાતને આપણે અંગીકાર કરીને ચલાવવી, તેમાંથી સારું કેટલું થશે? સમાજ સારો કરવો છે તો પછી એ છે. એટલે જોગી મહારાજ એટલા માટે તાર સમાજ થાય એના માટે બાળકોથી જ વાત લીધી કે ભાઈ જો સમાજ બાળકોથી જ એક સારી લાઈન કરશે તો આગળ ઉપર બહુ સારું થશે. એ મોટા પુરુષોના વિચારો મોટા છે અને સારા છે. એ કોઈ એમના આદેશો, એમના નિયમો છે એ કોઈ મનુષ્યને નુકસાન કરતા નથી. આપણે જે તો એની અંદર છે કે માણસને જ્યારે વિચિત્ર જેવું લાગે છે, પણ એ તમે ઊંડેથી જુઓ અને અંગીકાર કરીને એ માર્ગે ચાલશો તો કોઈને નુકસાન નથી. કારણ કે મોટા પુરુષોને છે કે આપણો જેટલા જે ધર્મ છે ને આપણા જે સંસ્કારો છે કે આપણે જે ભગવાનની અંદરની માન્યતાઓ છે, એમાં જે શ્રદ્ધા છે અને એ રીતના એ કાર્ય કરવું, એમાં આપણને વધારે વધારે લાભ છે જ. અને એટલે જ આ સમાજમાં શાંતિ આવવાની છે. બાકી અત્યારેનો સમાજમાં શાંતિ આવે નહીં, કારણ કે આવડે જ માર્ગે બધું ચાલ્યું છે ઠેઠથી ઠેઠ સુધી. માણસને એક જ વાત છે. પછી સમાજ સુધારવાની વાતો કરતા હોય પણ પહેલાં આપણે સુધર્યા તો આખો સમાજ સુધરે. આપણામાં જ સુધારો ના હોય તો પછી ક્યાંથી આવે? ઘરમાં વડીલ વ્યક્તિ છે એનો સુધારો ના હોય તો બીજાને ક્યાંથી આવે? તો એ પહેલેથી જ આપણા ઘરમાંથી જ આપણે સુધારો કરવાનો. કહેતા પહેલાં આપણે સુધરી જવાનું છે. આપણે જે આપણા નિયમ, ધર્મ, તિલક, ચાંદલો, પ્રાર્થ, બીજું ત્રીજું બરોબર વ્યવસ્થિત કરો અને છોકરાને જોડે બેસીને વાતો ચીતો કરીને ઘરમાં પણ બધાને ધીરે ધીરે સમજતા થઈ જાય અને થશે બધાને. પણ આજના જે ભણતર છે અને આજના જે સંસ્કારો બહારના બધા છે એ સંસ્કારો આપણને કોઈ સારી રીતે પ્રેરણા નહીં આપી શકે. આપણા જ ગ્રંથો, ધર્મગ્રંથો છે, આપણા જે આવા સંતો કે મહારાજ જે મહારાજ આ પૃથ્વી પર લઈને આવ્યા અને એવા સાચા સંતો જે ભારતમાં થઈ ગયા છે, આગળ શું સનકાદિક નારદ બધાની વાતો કરીએ છીએ, એવા મહર્ષિ ઋષિઓ પણ આપણા થઈ ગયા છે, અવતારો આપણા થઈ ગયા છે. એમાંથી આપણને પ્રેરણાઓ મળશે, એમના આદેશો આપણને ઉપયોગી થશે, એ શાંતિ લાવી શકવાના છે. એટલે એનું જેટલું પ્રસારણ કરશો એટલું આપણે થશે. એટલે એને માટે આપણે આપણા જે નિયમો છે એને બરોબર રીતે પાલન કરવા જ. પછી લોકોને તો એની અંદર જરા વિક્ષેપ કરશે ખરા ને આપણે આવશે ખરા, એથી દુઃખે આવે. કેટલા કેટલા સત્સંગ કર્યો એટલે તમને દુઃખ આવ્યું, આવે સત્સંગ થયો એટલે દુઃખ આવ્યું. કેટલા માણસ સારે માર્ગે ચાલે છે બધાને આવ્યું છે, એ રાષ્ટ્રીય માણસ હોય કે પછી સામાજિક વ્યક્તિ હોય કે ધાર્મિક વ્યક્તિ હોય. ભગવાન રામને પણ દુઃખ આવ્યું, કૃષ્ણને પણ દુઃખ આવ્યું, સ્વામિનારાયણ ભગવાનને દુઃખ આવ્યું છે, મોટા આચાર્યો થઈ ગયા એમને દુઃખ આવ્યું છે, શાસ્ત્રી મહારાજ, જોગી મહારાજને પણ આ સાચી જ વાત હતી, એમને ક્યાં કોઈ સ્વાર્થ હતો કોઈની પાસે લેવું હતું, પણ આવ્યું છે. ગાંધીજીને પણ ગોરી વાગી ગઈ, એટલે જે હરિશ્ચંદ્ર રાજા સત્યને માર્ગે ચાલ્યો તો એને પણ દુઃખ આવ્યું, વેચાઈ ગયું, બધું થઈ ગયું બિચારો. આવું તો કહેવાનું શું છે કે એમ આપણા સાચે માર્ગે ચાલતા દુઃખ આવે છે, પણ એને બરોબર કરવું તો એના શાસ્ત્રોમાં જે વાતો છે કે એમને આપણી જે અસ્મિતા ટકાઈ, આપણા સંસ્કારો એ લોકોએ ટકાયા અને એમાંથી આજે આપણને સુખને શાંતિ છે. એટલે આ પ્રમાણે તિલક ચાંદલો છે એ આપણે શ્રીજી મહારાજની આજ્ઞા છે અને શ્રીજી મહારાજ આપણે રાજી કરવા છે, કારણ એમના આશ્રિત છે એટલે એની અંદર આપણે કરવી જોઈએ. અને કોઈ રીતે થોડુંક આપણે થોડું કહ્યું ને જે વાતો કરી કે થોડુંક કંઈક લોકો બોલશે ખરા, પણ બોલવાથી આપણે ગભરાઈ જવાની જરૂર નથી. પહેલું મનમાં દ્રઢતા કરે કે હું આ કરું છું એમાં એને શું નુકસાન છે? એને નુકસાન કંઈ કર્યું નથી, કોઈ સમાજને નુકસાન નથી, દેશને નુકસાન નથી, છે આપણા કપાળમાં થયું છે. માળા છે આપણા હાથમાં છે, આપણે ફેરવીએ છીએ તો એને કંઈ નુકસાન કોઈને ખરું? આપણા માટે આપણે કરી રહ્યા છે. તમે વેપાર કરો એ તમારા માટે કરે, નોકરી તમે તમારા માટે કરો, કોઈને ક્યાં નુકસાન? તો એ કરીએ છીએ. તો એવી રીતે આ પણ સમજો તમે કે મેં કોઈનું આમાં કોઈ નુકસાન થતું નથી તો મારે કરવું જોઈએ. થોડું બોલશે એટલે મેં કોઈ વેપાર નથી ગમતો, નોકરી ન ગમતી, એને બોલે છે, એવા ઘણા માણસો બોલે. તમે જે કંઈ કાર્ય કરતા હોય ન જ ગમતું એને બોલતા હોય એટલે કંઈ મૂકી દેતા. એમ આપણે આ વસ્તુ પણ આપણે વિચાર કરો કે ભલે બોલશે ઘડીક વાર અને એક બે વખત કહેશે, પછી એ જાણશે, પછી એ જ તમને કહેશે કે આવો સ્વામિનારાયણ, સ્વામિનારાયણથી બોલાવશે તમને, બીજું કંઈ નહીં. પછી તમે સ્વામી પણ કહે છે કે આવો તમે તો, પછી ભગત કહે છે, પહેલો ભગતડો કહે છે, પછી ભગત જ કહે છે. એટલે કહેવાનું શું કે આવા બધા ઘણા શબ્દો આવશે કરશે, તો એનું આપણે બહુ મનમાં લાવવા સિવાય થોડું કરીશું ને પછી એ બે તે સેટ થઈ જાય. માણસને પહેલાં સેટ થતાં વાર લાગે, કારણ કે નવે નવો આવે ને સેટ થતાં વાર લાગે. નોકરીમાં, ધંધામાં, આ મકાનમાં સેટ થતાં વાર લાગે. માણસને મકાન બદલાય ને એમાં સેટ થતાં વાર લાગે, પણ એની અંદર પછી રહ્યા પછી બધું સેટ થઈ જાય. અમે અમેરિકા ગયા હતા પહેલાં, ત્યારે અમારે દરરોજ સવારે વહેલા છોકરાઓ બધા છે ને સેવા કરવા આવે. એટલે તે ઘડી એક ભાઈ કે સ્વામી આ તો હું મહાનરકમાં આવી પડ્યો. એટલે ભાઈ અમેરિકામાં આવ્યો ને શું, અમેરિકામાં તો લોકો કેટલા અહીં આવે ને કરે. અરે કે સ્વામી તો નરક મને તો ગમતું જ નથી, આમ ને તેમ. બીજા દરરોજ આવે વાત કરે કે નરકમાં આવી પડ્યા, અહીંયા આ તે બીજું ત્રીજું. અને પછી પાછા બીજે વર્ષે થયા સેટ થઈ ગયા કે કેમ હવે પેલા નરકમાંથી નીકળું ના કશું અહીં બરોબર છે, અહીંયા જે ઠીક સારું છે. કયો એવું છે. હવે થાય કિરણ, હવે પાછું અહીં આવવાનું મન નથી થતું હવે, કારણ કે આપણો દેશ ક્યાં ખોટો છે. પણ સેટ થઈ ગયા, પહેલાં સેટ નથી થતું, પહેલાં અપસેટ રહે પછી સેટ થઈ જવાય. એમ આપણે આ તિલક ચાંદલાથી સેટ થઈ જવાશે એવી.